નમસ્તે મિત્રો, TET TAT ની તૈયારી કરવા માટે ખુશખબર, ખુશખબર, ખુશખબર કહી શકાય, કારણ કે TET one ની પરીક્ષાની જાહેરાત ટૂંક જ સમયમાં આવવાની છે. સાથે સાથે TET two અને ટાટ સેકન્ડરી અને હાયર સેકન્ડરી એ પરીક્ષા પણ લેવાની તૈયારીમાં છે. તો લગભગ ડિસેમ્બરથી આ પરીક્ષાનું આયોજન શરૂ થઈ જશે અને ફેબ્રુઆરીમાં આ પરીક્ષા લેવાશે. તો TET TAT ની પરીક્ષા આપણે ક્લિયર કરવા માટે કેટલું વાંચવું એ મહત્વનું નથી. મારી વાત બરાબર સાંભળજો. એના માટે મહત્વનું છે શું વાંચવું, કારણ કે હું છેલ્લા દસ વર્ષથી TET TAT ની પરીક્ષા સાથે સંકળાયેલો છું, લેક્ચરર તરીકે મારી સેવા આપું છું. તો મને અનુભવ છે આ પરીક્ષા કેવી રીતે ક્રેક કરવી અને સારામાં સારા ગુણ કેવી રીતે લાવવા. દાખલા તરીકે તમારી સ્ક્રીન ઉપર એક પ્રશ્ન પૂછાયેલો છે કે PM POSHAN યોજનાનું પૂરું નામ જણાવો. તો મિત્રો, PM POSHAN યોજના એ જ પોષણ યોજના છે જે શાળામાં મધ્યાહન ભોજન જે ચાલે છે, તો આ મધ્યાહન ભોજનનું નામ બદલીને PM POSHAN યોજના રાખવામાં આવ્યું છે. તો આ એક મહત્વનો ટોપિક થઈ ગયો પરીક્ષાને માટે. હવે આપણે ઘણું બધું વાંચીએ અને આવું મહત્વનું નહીં વાંચીએ ને તો પછી આપણા ગુણ કપાઈ શકે. તો આપણે આવા વિડીયોમાં મહત્વના ટોપિક કયા છે ને એને રિલેટેડ પ્રશ્નો કયા પૂછાય તેની આપણે ચર્ચા કરવાની છે. તો આપણે સમય ન બગાડીએ, આપણે આપણા લેક્ચર તરફ જઈએ. તો પ્રશ્ન છે આપણો, PM POSHAN યોજનાનું પૂરું નામ જણાવો. આપણી પાસે ચાર ઓપ્શન છે: પ્રધાનમંત્રી પોષણ આહાર યોજના, પ્રધાનમંત્રી પોષણ શક્તિ યોજના, પ્રધાનમંત્રી પોષણ શક્તિ નિર્માણ યોજના, પ્રધાનમંત્રી પોષણ આહાર નિર્માણ યોજના. તો આપણે એનો જવાબ જોઈએ કે જવાબ શું આવે અને આ ટોપિકને રિલેટેડ બીજા કયા પ્રશ્નો આપણને આવી શકે એની ચર્ચા લેક્ચરમાં કરવાની છે. ઓકે, નેક્સ્ટ કરજો. તો સૌથી પહેલો જવાબ આપણને મળી જાય, PM POSHAN યોજનાનું પૂરું નામ શું છે? તો PM POSHAN યોજનાનું નામ છે પીએમ પોષણ શક્તિ નિર્માણ યોજના. બરાબર સાંભળજો. તો પીએમ પોષણ નામ કેવી રીતે પડ્યું? તો PM P O S H N, આ રીતે PM પોષણ નામ પડ્યું છે. અને આ PM POSHAN યોજના એ કોના હેઠળ લેવાય છે તે આપણે પ્રશ્ન પૂછાઈ શકે. તો યાદ રાખજો, National Programme of Nutrition Scheme of Education હેઠળ આ યોજના શરૂ કરવામાં આવી છે. એકચ્યુઅલી શરૂ જ હતી, મધ્યાહન ભોજન તરીકે શરૂ જ હતી, પણ એનું નામ બદલવામાં આવ્યું છે. અને આ ખાસ એના ચાર અક્ષર એન્શ્યુરિંગ, ન્યુટ્રિશન, એન્કરેજિંગ અને એજ્યુકેશન, આ ચાર ઈ નો સમાવેશ ચાર ઈ નો સમાવેશ થયો છે. તો લગભગ ટાટ જેવી એક્ઝામમાં આ પ્રશ્નો પૂછાઈ શકે છે અને તદ્દન નવો ટોપિક છે, લેટેસ્ટ કરંટ રિલેટેડ ટોપિક છે. ઓકે, ચાલો આગળ વધીએ આપણે. નેક્સ્ટ કરજો.
તો મધ્યાહન ભોજન યોજનાની થોડી ડિટેલ જાણીએ, એનો ઇતિહાસ જાણી લઈએ. તો ઇતિહાસ તમારી સામે જ છે કે ભારતમાં સૌપ્રથમ શરૂઆત ઓગણીસો બ્યાસીમાં તમિલનાડુમાં મધ્યાહન ભોજનની શરૂઆત થયેલી, મધ્યાહન ભોજનની. તો અહીંથી પણ એક સવાલ આવી શકે કે મધ્યાહન ભોજનની સૌપ્રથમ શરૂઆત કયા રાજ્યમાં થયેલી? તો આપણે લખી શકીએ તમિલનાડુમાં. કઈ સાલમાં થયેલી? તો ઓગણીસો બ્યાસીમાં. તો ત્યારબાદ ઓગણીસો બ્યાસી પછી ગુજરાત બીજું રાજ્ય હતું. આ મહત્વનો ટોપિક કે ગુજરાતમાં મધ્યાહન ભોજન યોજના ક્યારે શરૂ થયેલી અને ગુજરાત એ ભારતનું કયું રાજ્ય હતું મધ્યાહન ભોજન યોજના શરૂ કરનારું? તો બીજું રાજ્ય ગુજરાત હતું અને ઓગણીસો ને ચોર્યાસીમાં મધ્યાહન ભોજનની શરૂઆત કરેલી. તો આપણા ગુજરાતમાં મધ્યાહન ભોજનની શરૂઆત કરનાર આપણા મુખ્યમંત્રી જે માધવસિંહ સોલંકી, અહીં તમને ફોટો બતાવ્યો છે, એ માધવસિંહ સોલંકી એમણે શરૂઆત કરેલી હતી મધ્યાહન ભોજન યોજનાની. આ સવાલ તો કેટલી વાર બધું પૂછાઈ ગયો છે. ઓકે, ચાલો આગળ વધીએ. ભારત સરકારે પંદર ઓગસ્ટ ઓગણીસો પંચાણું રોજ પ્રાથમિક શિક્ષણ માટે રાષ્ટ્રીય પોષણ સહાય કાર્યક્રમ શરૂ કર્યો. બરાબર ધ્યાન આપજો, રાષ્ટ્રીય પોષણ સહાય કાર્યક્રમ. પછી બે હજાર સાતમાં તેનું નામ બદલી કાઢ્યું અને રાષ્ટ્રીય પોષણ સહાય કાર્યક્રમનું નામ બદલીને રાષ્ટ્રીય મધ્યાહન ભોજન કાર્યક્રમ રાખવામાં આવ્યું. એટલે સમજજો બરાબર કે ઓગણીસો પંચાણુંમાં રાષ્ટ્રીય પોષણ કાર્યક્રમ નામ હતું અને બે હજાર સાત થી એનું નામ મધ્યાહન ભોજન યોજના શરૂ રાખવામાં આવ્યું. અને હાલમાં આ જ યોજના કયા નામે ઓળખાય છે? તો પીએમ પોષણ. એટલે યોજનાના ત્રણ વખત નામ બદલવામાં આવ્યા છે. હાલનું નામ પીએમ પોષણ છે. તો આને રિલેટેડ પણ પ્રશ્ન પૂછાઈ શકે એવું છે. આગળ આપણે વધીએ, ઘણી બધી ડિટેલ આપણે જોવાની છે આ ટોપિકને રિલેટેડ. ઓકે, તો સાલ બે હજાર એકવીસ બાવીસ થી પીએમ પોષણ યોજનાની શરૂઆત કરવામાં આવી છે. એકવીસ અને બાવીસ થી પીએમ પોષણ યોજના નામ આપવામાં આવ્યું છે. શરૂઆત તો નહીં કહી શકે, નામ આપવામાં આવ્યું છે. એટલે પાંચ વર્ષ માટેનો ટાઈમ પીરિયડ છે. બે હજાર એકવીસ બાવીસ થી બે હજાર પચીસ છવ્વીસ સુધી આનો ટાઈમ પીરિયડ રાખવામાં આવ્યો છે ને હવે નંબર લગભગ લંબાશે. તો હવે આ યોજના શરૂ થઈ એટલે શરૂ જ રહેવાની છે. ઓકે, ચાલો, તો આપણે જોઈ શકીએ અલગ અલગ ટોપિક છે. પિસ્તાલીસ હજાર કરોડ નું ફંડિંગ આપવામાં આવ્યું છે અને આને રિલેટેડ મહત્વનો પ્રશ્ન એ છે કે કયા ધોરણથી કયા ધોરણ સુધી આ યોજનાનો લાભ મળે છે? તો અહીં બતાવ્યું છે કે બાલ વાટિકાથી, બરાબર ધ્યાન આપજો, જે પ્રાથમિક એને પૂર્વ પ્રાથમિક કહી શકાય, બાલ વાટિકા એને આપણે બાલ મંદિર પણ કહી શકીએ. બાલ વાટિકા જે ધોરણ એક પહેલા આવે છે, તો બાલ વાટિકાથી ધોરણ આઠ સુધીના વિદ્યાર્થીઓ, બાલ વાટિકાથી ધોરણ આઠ સુધીના વિદ્યાર્થીઓ માટે આ મફત મધ્યાહન ભોજન યોજના કહી શકાય એક પ્રકારની, એ PM POSHAN યોજના સરકારી શાળામાં શરૂ કરવામાં આવી છે અને આપણા ગુજરાતમાં પણ ચાલે છે. ઓકે, આગળ જવા દીધો. ઓકે, એના મુખ્ય કાર્ય શું છે એ જોઈ લઈએ. તો મુખ્ય કાર્ય તો પરીક્ષામાં પૂછવાની કોઈ શક્યતા નથી, છતાં આપણી જાણકારી માટે લઈ લઈએ કે ભાઈ બાળકોને ગરમ રાંધેલું ભોજન આપવું, બાળકોની પોષણની સ્થિતિને સુધારવી, વંચિત વર્ગના ગરીબ બાળકોને એમાંથી મદદ મળી શકે. હા, એનું મેઇન કાર્ય કે શાળામાં ડ્રોપ આઉટ રેશિયોમાં ઘટાડો થાય. મિત્રો, ડ્રોપ આઉટ રેશિયો એટલે શું? કે અધ વચ્ચેથી શાળા છોડી દે, ભણવાનું છોડી દે, એને કહેવાય ડ્રોપ આઉટ રેશિયો. દાખલા તરીકે બીજા કે ત્રીજા કે પાંચમામાં છોકરો ભણતો હોય, પણ એની પરિસ્થિતિ એટલી ખરાબ હોય કે એને કામે જવું જ પડે, ખાવાના ફાફા પડતા હોય, એવા કારણે બાળ મજૂર તરીકે બહાર જાય અને પોતાનું ભણતર છોડી દે. એટલે સરકારે યોજના ચાલુ કરી કે એને બપોરનું જમવાનું પણ મળી જાય ને સાથે સાથે ભણવાનું પણ મળી જાય. એટલે PM POSHAN યોજનાનું એક મહત્વનું કાર્ય કે ડ્રોપ આઉટ રેશિયોમાં ઘટાડો થઈ શકે, આ ધ્યાન આપજો. એનું વિઝન પણ છે બાળનું બાળકોનું પોષણ આપવું, શૈક્ષણિક ઉન્નતિ કરવી, સમાજમાં ઉન્નતિ કરવી, સમાજમાં ક્ષમતા લાવવી. બરાબર છે? ઓકે, આગળ વધીએ. તિથિ ભોજન. PM POSHAN યોજના તો છે જ, એને મધ્યાહન ભોજન તો કહેવાય. એક નવો શબ્દ જે પરીક્ષાની દ્રષ્ટિએ મારા ખ્યાલથી પેપર સેટરનું ધ્યાન ખેંચે એવો એક શબ્દ છે, તિથિ ભોજન કોને કહેવાય? તો તિથિ ભોજન એ મધ્યાહન ભોજન કાર્યક્રમ હેઠળનો જ એક ભાગ છે. દાખલા તરીકે તિથિ ભોજન એટલે શું? કે મધ્યાહન ભોજન તો રેગ્યુલર આવતું જ છે, પણ શાળામાં કોઈ દાતા અથવા શાળા કોઈ ઉત્સવ ઉજવે તો એ દિવસ પૂરતું, એક દિવસ પૂરતું કોઈ દાતા આવીને કહે કે મારે આખી શાળાને જમાડવું છે, તો એ જયારે આખી શાળાને જમાડે આને તિથિ ભોજન કહેવાય છે. અને PM POSHAN યોજનામાં આની જાણકારી પહેલાથી આપવી પડે છે, કારણ કે સમજો કે દાખલા તરીકે આજે આજે આપણું તિથિ ભોજન છે શાળામાં, તો આપણે એની જાણકારી આગલા દિવસે આપવી પડે PM POSHAN યોજનાને, કારણ કે બાળકોને જમવાનું શાળામાં આવે તો એ દિવસનું કેન્સલ થાય અને એ દિવસે આપણે તિથિ ભોજન ઉજવી શકીએ. તો એના વિશે માહિતી જોઈ લઈએ. તિથિ ભોજન એ મધ્યાહન ભોજન કાર્યક્રમ હેઠળનો વધુ જાહેર ભાગીદારી સુનિશ્ચિત કરવા માટે રચાયેલો ખ્યાલ છે, જેનો પ્રારંભ ગુજરાત રાજ્યમાં થયેલો. જો તિથિ ભોજનની શરૂઆત જ કોણે કરેલી? તો ગુજરાત રાજ્યએ કરેલી હતી. તો ગુજરાત રાજ્યમાં આને તિથિ ભોજન તરીકે ઓળખાય. એવી રીતે અલગ અલગ રાજ્યમાં આ તિથિ ભોજન અલગ અલગ નામથી ઓળખાય. દાખલા તરીકે તમે જોઈ શકો, આસામમાં સંપ્રીતિ ભોજન તરીકે ઓળખાય, હિમાચલમાં ઘામ તરીકે ઓળખાય, મહારાષ્ટ્રમાં સ્નેહ ભોજન તરીકે ઓળખાય, કર્ણાટકમાં સાલેગાકી નાવું નીવું તરીકે ઓળખાય, પુડુચેરીમાં અન્નધનમ તરીકે ઓળખાય, પંજાબમાં પ્રીતિ ભોજન તરીકે ઓળખાય, રાજસ્થાનમાં ઉત્સવ ભોજન તરીકે ઓળખાય. આવી રીતે એને સ્થાનિક નામ આવ્યા છે. ઉત્તર ભારતના રાજ્યોમાં ઉત્તરાખંડ, હરિયાણા અને કેન્દ્રશાસિત પ્રદેશ ચંદીગઢમાં આ યોજનાનું મૂળ નામ તિથિ ભોજન છે. એટલે ગુજરાતની સાથે સાથે ચંદીગઢ, હરિયાણા, ઉત્તરાખંડ એમાં પણ આનું નામ શું છે? તો તિથિ ભોજન જ છે. તો એક મહત્વનો અને નવો ટોપિક આમાંથી આવી શકે એવો છે, પ્રશ્નો પૂછાઈ શકે એવું છે. તો મિત્રો, આજે આપણે PM POSHAN યોજનામાં સવાલ જોયા અને જવાબ પણ મળ્યો એનો, અને એની સાથે સાથે અન્ય મહત્વની માહિતી પણ આપણે લીધી. તો આપણે રોજ એક નવા ટોપિક સાથે TET TATની તૈયારીનો પ્રારંભ કરીએ છીએ. ઓકે, જય હિન્દ.